નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લામાં મહિલા ગાયનેક તબીબે ચોવીસ કલાકમાં બાવીસ પ્રસૂતિઓ કરાવીને વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. અરવલ્લી જિલ્લાનું મોડાસા અને બાયડ આરોગ્ય ક્ષેત્રે મહત્વનું સ્થાન ધરાવે છે. જિલ્લામાં રાજસ્થાન સહિત આસપાસના જિલ્લાના લોકો મોટી સંખ્યામાં દર્દીઓ આરોગ્યલક્ષી સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે બાયડમાં મહિલા ગાયનેક તબીબે અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. શહેરની સંજીવની હોસ્પિટલ ખાતે ગાયત્રી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના મહિલા ગાયનેક ડૉક્ટર હેતવી પટેલે તારીખ દસ ઓગસ્ટના દિવસે હોસ્પિટલમાં ચોવીસ કલાકમાં બાવીસ જેટલી ગર્ભવતી મહિલાઓની પ્રસૂતિ કરાવી હતી, જે પૈકી બે જોડિયા બાળકોની ડિલિવરી થઈ, આઠ સિઝેરિયન ઓપરેશન કરવામાં આવ્યા અને બાર નોર્મલ ડિલિવરી કરવામાં આવી હતી. મહિલા તબીબે કરાવેલી બાવીસ ડિલિવરી પૈકી ચૌદ બાળકીઓ અને આઠ બાળકોના જન્મ કરાવ્યા છે. યુવા મહિલા તબીબ એક દિવસમાં મોટી સંખ્યામાં સફળ પ્રસ્તુત પ્રસૂતિ કરાવીને સિદ્ધિને સિનિયર તબીબે બિરદાવી હતી.
રોલિંગ.
નમસ્કાર, હું doctor Hetvi Patel, M S gynaecologist, બાયડમાં ગાયત્રી surgical હોસ્પિટલમાં ગાયનેકોલોજિસ્ટ તરીકે કાર્યરત છું. અમારી હોસ્પિટલમાં તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસને રવિવારના રોજ ટોટલ ચોવીસ કલાકની અંદર બાવીસ બાળકોની ડિલિવરી કરવામાં આવી હતી, જે પૈકી મોટાભાગની નોર્મલ ડિલિવરી જ થયેલ છે અને આમાં બે જોડિયા બાળકોની ડિલિવરીનો પણ સમાવેશ થાય છે. બધી જ માતા અને બાળકો અત્યારે સ્વસ્થ છે અને સફળતાપૂર્વક આ બાળકોને હવે રજા પણ આપી અને માતા અને બાળક બધાનો ડિસ્ચાર્જ પણ કરવામાં આવેલ છે.